India ના ગરવી ગુજરાતમાં ગાંધીનગર પાસે આવેલું સાલડી ગામ. સાલડી ગામ ખૂબ જ સારું છે. અહીંયા પરમાત્મા ભોળાનાથ શિવનું ખૂબ જ મોટું મંદિર આવેલું છે, જેનું પ્રતિષ્ઠા હતી ત્યારે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અહીંયા પરમાત્માના દર્શને આવી અને પરમાત્માના દર્શનનો લાભ લીધો હતો. એવું ભોળાનાથનું આ યાત્રાધામ છે સાલડી ગામ. ખૂબ જ સારું, જ્યાં ભગવાન સાક્ષાત બિરાજમાન છે. એટલું મોટું અને એટલું સરસ મંદિર છે. અનેક અનેક ગુજરાતના ભક્તોએ આવીને અહીંયા લાભ લીધો છે. આ સીધો રોડ સાલડી ગામ જાય છે. અહીંથી રાઈટ સાઈડ જઈશું એટલે ગાંધીનગર આવશે, લેફ્ટ સાઈડ જઈશું તો મહેસાણા આવશે. ખૂબ જ સુંદર પરમાત્માનું મંદિર છે અને યાત્રાધામ આવેલું છે. આ સાલડી ગામનું બોર્ડ છે. ભગવાન ભોળાનાથનું આ મંદિર. અમે અમારા ઇન્ડિયાના દરેક ભક્તોને ભગવાનના દર્શન કરાવીએ છીએ. અમારા ઇન્ડિયાના દરેક લોકો અહીંયા ભોજનશાળા છે, બધા ભોજન કરવા જાય છે અને અહીંયા ભોજન પાસ પણ મળે છે. પરમાત્મા શિવનું સુંદર મજાનું મંદિર. અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે ગામે ગામ ફરી, દરેક યાત્રાધામમાં ફરી, ગુજરાતના નાના કે મોટા ગામડાઓમાં ફરી, તમામે તમામ અમારા ઇન્ડિયાવાળાઓને, અમારા ગુજરાતવાળાઓને અમે અમારા ગુજરાતના સારે સારા લોકેશનોથી અવગત કરાવીએ છીએ. જ્યાં પણ ભગવાન માતાજીના મંદિરો હોય, યાત્રાધામ હોય, એના દર્શન પણ કરાવીએ છીએ. અહીંયા સરસ મજાનું ઠંડુ પાણી આવે છે. આ ભોજનશાળા છે સામે. પીપળેશ્વર મહાદેવનું નાનું એવું સ્થાન અને આ તો છે જ બહુ મોટું, એટલું મોટું મંદિર છે. ભગવાન સ્વયં શિવ સાક્ષાત બિરાજમાન મહાદેવનું મંદિર. અમારા ઇન્ડિયાના ભાઈ બહેનો અમુક અમુક સમયે તીર્થયાત્રાઓ કરતા હોય છે, ઘણો બધો ખર્ચ આવતો હશે, પણ જે ગરીબ માણસો છે, છેવાડાના ગામના માણસો છે, જે બિચારા મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, જે ક્યાંય જઈ નથી શકતા, તો તે બધા માટે થઈ અને અમારી ચેનલ બધાને દર્શન કરાવી રહી છે પરમાત્માનું.
મંદિર. તાર જમવું હોય તો પાસ લેતો આવું, ખાવું હોય તો પાસ લઈ આવું. હે હા, બે રિક્ષામાં આવું. પરમાત્મા શિવના સુંદર દર્શન અમારા ઇન્ડિયાના દરેક દરેક જનને ભગવાનના દર્શન થાય, સૌનું ભલું થાય, સૌનું કલ્યાણ થાય એ આશા સાથે અમે વિડીયો બનાવીએ છીએ. આ વિશ્રામ માટેના સ્થળો બનાવેલા છે. અમને ગુજરાતના ખૂણે ખૂણે, ગુજરાતના ગામે ગામ જઈ પરમાત્માના ગુણ ગાવા, પરમાત્માની યાત્રાધામની બધાની યાત્રા કરાવવી અમને ખૂબ જ ગમે છે. ઓકે, આજે સમય ઓછો હોવાથી અમારો વિડીયો આટલો જ. પછી જ્યારે સમય મળશે ત્યારે અમે સારા સારા દર્શન કરાવતા રહીશું. ત્યાં સુધી ઓલ the best. જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય.